નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો વરસાદ બાદ હવે મિત્રો અંબાલાલ પટેલની ઠંડીની આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હાલ મિત્રો ગુજરાતની અંદર ઠંડીનું જોર છે તે મિત્રો ઓછું છે, પરંતુ નવેમ્બર અંતથી ઠંડી મિત્રો ધીમે ધીમે વધશે. તો 23 નવેમ્બરથી ઉત્તર ભારતમાં હિમવર્ષા શરૂ થતાં ગુજરાતમાં ઠંડકનો માહોલ પણ જોવા મળશે. તો 6 તારીખથી લઈને 9 ડિસેમ્બર વચ્ચે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભારે મિત્રો હિમવર્ષા થશે. તો 16 તારીખથી લઈ 19 ડિસેમ્બરે માવઠાની શક્યતાઓ પણ રહેવાની છે. જ્યારે મિત્રો 29 ડિસેમ્બરથી ઠંડીનો ચમકારો વધવાનો છે અને જાન્યુઆરીમાં કડકડતી ઠંડી છે તે પણ પડવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ધનતેરસ પહેલા મિત્રો સોના અને ચાંદીમાં ભડકો. પુષ્ય નક્ષત્રના એક દિવસ પહેલા જ સોના અને ચાંદીના ભાવ સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યા છે. આરબીજીએ અનુસાર મિત્રો 24 કેરેટ સોનાના ભાવ એટલે કે 24 કેરેટ 10 ગ્રામનો ભાવ 2244 રૂપિયા વધીને 1,23,769 રૂપિયા થયો છે. જ્યારે મિત્રો અમદાવાદમાં તે 1,25,000ને પાર કરી ગયો છે. તો આ દરમિયાન ચાંદીનો ભાવ એક જ દિવસમાં રૂપિયા 8,625 રૂપિયાના ઉછાળા સાથે 1,73,000 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયો છે. તો સોનાનો ભાવ આગામી સમયમાં રૂપિયા 1.5 લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વાવ થરાદ ધરણીધરના મિત્રો ખેડૂતો માટે રેલી. વાવ થરાદમાં મિત્રો વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો માટે સહાયના મુદ્દે રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસે મિત્રો સુઈગામમાં ફોર્મ ભરી આવેદનપત્ર આપ્યા હતા. આજે મિત્રો કોંગ્રેસ થરાદ, વાવ અને મિત્રો ધરણીધર તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતોને સહાય મળે તે માટે ફોર્મ ભરી આપશે, તેમજ મિત્રો ડીડીઓને આવેદનપત્ર અપાશે. તો ભાજપ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે કોંગ્રેસ પર ખેડૂતોને ભ્રમિત કરવાનો આરોપ લગાવ્યો છે ને કહ્યું કે મિત્રો આવેદનપત્રથી વળતર નહીં મળે, સરકાર મિત્રો ટૂંક જ સમયની અંદર વળતર આપશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઈસુદાન ગઢવીએ માથે કાળી પટ્ટી બાંધી અને પ્રેસ કોન્ફરન્સ યોજી. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મિત્રો બોટાદના મુદ્દે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તો તેમણે મિત્રો માથે કાળી પટ્ટી બાંધીને પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જે પર ખાસ કરીને મિત્રો આકરા પ્રહારો કર્યા હતા અને ગઢવીએ આરોપ લગાવ્યો હતો કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને કાળો કાયદો બનાવી અને લૂંટવામાં આવી રહ્યા હતા. તો જેનો વિરોધ કરી રહેલા ખેડૂતોને હળદળ ખાતે પોલીસે ભાજપના ઈશારે ઢોર માર માર્યો.
અને તેમની સાથે આતંકવાદીઓ જેવું વર્તન કર્યું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, તમે મોબાઈલથી જ આધાર કાર્ડ અપડેટ કરી લો. ઉદયે મિત્રો નવી મોબાઈલ એપ્લિકેશન ઈ આધાર વિકસાવી રહી છે, તો જે મિત્રો આધાર યુઝર્સને તેમના નામ, સરનામું, જન્મ તારીખ અને ફોન નંબર જેવી માહિતી મિત્રો સરળતાથી અપડેટ કરવાની મંજૂરી આપશે. આ એપ્લિકેશન મિત્રો 2025ના અંત સુધીમાં લોન્ચ થવાની સંભાવનાઓ છે. આમાં મિત્રો એઆઈ અને ફેસ આઈડી ટેકનોલોજીનો સમાવેશ થાય છે, તો જે વધુ સુરક્ષિત અને અનુકૂળ સેવાઓ પ્રદાન કરશે. હવે મિત્રો બાયોમેટ્રિક વેરિફિકેશન માટે પણ આધાર કેન્દ્રની મુલાકાત લેવી પડશે. પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, નકલી જંતુનાશક દવાની ફેક્ટરીનો પર્દાફાશ. રાજકોટના મિત્રો કાંગશિયાળીમાંથી પોલીસે નકલી જંતુનાશક દવાનો જથ્થો જપ્ત કર્યો છે. તો ફેક્ટરી સંચાલક દર્શન ગઢાદરની ધરપકડ થઈ હતી. રૂપિયા 7.80 લાખની નકલી દવાઓ ઝડપાઈ હતી. નોઈડાની કંપનીના મિત્રો સ્ટીકર લગાવી દવાઓ વેચાતી હતી, તો ખેતરોમાં પણ આ દવાનો ઉપયોગ થતો હોવાનું ખુલ્યું હતું. પોલીસે દરોડા પાડી અને તપાસ શરૂ કરી હતી, તો જેમાં અન્ય જિલ્લાઓમાં પણ મિત્રો સપ્લાયની પડતાલ ચાલે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બોટાદમાં મિત્રો એપીએમસીમાં કપાસની હરાજી શરૂ થઈ. બોટાદની એપીએમસીમાં યાર્ડમાં 3 દિવસ બાદ મિત્રો કપાસની હરાજી ફરીથી શરૂ થઈ ગઈ છે. અગાઉ મિત્રો કડદના વિરોધને કારણે યાર્ડ બંધ રાખવામાં આવ્યો હતો, તો હરાજી શરૂ થતા ચેરમેને ખેડૂતોને કપાસનો માલ લાવવા અપીલ કરી છે. તો હરાજી દરમિયાન મિત્રો કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. ખેડૂતોમાં મિત્રો કપાસના ભાવને લઈને આશા સાથે મિત્રો ચેતનાનો માહોલ જોવા મળી રહ્યો છે. સમાચારો વિશે વાત કરીએ તો રાહત પેકેજ જાહેર કર્યા બાદ સરકારે ખાસ કરીને પૂરગ્રસ્ત તાલુકાઓની યાદીમાં સુધારો કર્યો. આગામી સ્થાનિક સ્વરાજ સંસ્થાઓની ચૂંટણીને ધ્યાનમાં રાખીને મહારાષ્ટ્ર સરકારે પૂરગ્રસ્ત તાલુકાઓની યાદીમાં વધારો કર્યો છે, તો જેમાં 56 નવા વિસ્તારોને ઉમેરો કરવામાં આવ્યો છે. તો કોકણના 30 અને પુણે જિલ્લાના 5 તાલુકાઓને મળીને કુલ મિત્રો 35 તાલુકાઓને આ યાદીમાં કાઢી નાખવામાં આવ્યા હતા. તો નવી યાદી રાજકીય દબાણમાં આવીને મિત્રો જાહેર કરવામાં આવી હોય એવી મિત્રો અટકળો ચાલી રહી છે. તો નવી યાદી મુજબ મિત્રો પાલઘરના 3 તાલુકાઓ સિવાય કોકણના બધા તાલુકા કાઢી નાખવામાં આવ્યા છે. મુખ્ય પ્રધાન મિત્રો દેવેન્દ્ર ફડણવીસે અગાઉ 31 જિલ્લાઓના 253 પૂરગ્રસ્ત તાલુકાઓ માટે 31,628 કરોડના રૂપિયાના મિત્રો રાહત પેકેજની જાહેરાત કરી હતી. તો જૂનથી મિત્રો સપ્ટેમ્બર મહિના દરમિયાન અતિશય વરસાદ અને પૂરને કારણે આ પ્રદેશોમાં પાકને ભારે નુકસાન થયું હતું. મિત્રો તમને જણાવી દે કે જ્યાં પણ મિત્રો મહારાષ્ટ્રની અંદર રાહત પેકેજ છે તે મિત્રો જાહેર કરી દેવામાં આવ્યું છે.
પણ ખાસ કરીને મિત્રો તમને જણાવી દેવાનું એ કે ગુજરાતની અંદર હજી પણ રાહત પેકેજ છે તે મિત્રો બહાર પાડવામાં આવ્યું નથી. હાલ મિત્રો અત્યારે દિવાળી પણ આવી રહી છે અને દિવાળી આવતા મિત્રો ખેડૂતોને પણ પૈસાની જરૂર હોય છે. તો વહેલી તકે મિત્રો ગુજરાતની અંદર પણ રાહત પેકેજ છે તે મિત્રો બહાર પડી જવું જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા મહત્વના સમાચાર. ટેકાના ભાવે મગફળી ખરીદીને લઈ રાજ્ય સરકારની મહત્વની બેઠક. તો ટેકાના ભાવે મગફળી ખરીદીને લઈ રાજ્ય સરકારની મહત્વની બેઠક મળી રહી છે. તો મળેલી માહિતી અનુસાર મિત્રો લાભ પાસમથી ટેકાના ભાવે મગફળીની ખરીદી થશે. તો ગાંધીનગરમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે અધ્યક્ષતામાં બેઠક મળી છે, જેમાં કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ હાજર છે. તો આ બેઠકમાં કપાસ ખરીદીને થયેલા વિવાદ સંદર્ભે પણ સમીક્ષા થશે. તો મનાઈ રહ્યું છે કે દિવાળી બાદ મગફળીની ટેકાના ભાવે ખરીદી થશે. તો આ બેઠકમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ તેમજ મિત્રો કૃષિ વિભાગના અધિક મુખ્ય અંજુ શર્મા સહિત મિત્રો કૃષિ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત છે. તો સાથે સાથે મિત્રો લાભ પાસેથી ટેકાના ભાવે મગફળી છે તે મિત્રો તેમની ખરીદી થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસના બજારના ભાવની વાત કરીએ તો ગઈકાલે એટલે કે મિત્રો 11/10/2025 અને શનિવારના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવની વાત કરીએ તો 1225થી લઈ 1595 રૂપિયાના બોલાયા હતા. જ્યારે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ 795થી લઈ 1600 રૂપિયા સુધીના બોલાયા હતા. તો સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ 1100થી લઈ 1653 રૂપિયા સુધીના બોલાયા હતા. તો જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ 790થી લઈ 1530 રૂપિયા સુધીના બોલાયા હતા. જ્યારે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ 670થી લઈ 1600 રૂપિયા સુધીના બોલાયા હતા. તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ 1100થી લઈ 1551 રૂપિયાના બોલાયા હતા. તો બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈ 1600 રૂપિયાના બોલાયા હતા. તો આ સાથે મિત્રો મોરબી માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ 1280થી લઈ 1530 રૂપિયા સુધીના બોલાયા હતા. તો તળાજા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો 800થી લઈ 1515 રૂપિયાના બોલાયા હતા. વધુ મિત્રો જિલ્લાના ભાવ જાણવા માંગતા હોય તો તમે પણ મિત્રો જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાક નુકસાન સહાયને લઈને સૌથી મોટી જાહેરાત. બનાસકાંઠા જિલ્લામાં મિત્રો થરાદ અને સુઈગામ સહિતના તાલુકામાં અતિવૃષ્ટિને કારણે અનેક ગામોમાંથી મિત્રો વરસાદી પાણી હજી પણ ઓસર્યા નથી. તો બીજી તરફ મિત્રો ખેતરોમાં પણ ભરાયેલા પાણીને કારણે ખેતીને મોટું નુકસાન થયું છે. જેથી કરીને મિત્રો કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે થરાદ તાલુકાના ગામોની મુલાકાત લીધી હતી. તેમણે મિત્રો પૂર પીડિતોને મુલાકાત લઈ અને તેમની રજૂઆતો સાંભળી હતી અને મિત્રો યોગ્ય ન્યાય આપવાની ખાતરી આપી હતી.
બનાસકાંઠા જિલ્લામાં અતિભારે પડેલા વરસાદના કારણે થરાદ, વાવ, સુઈગામ, ભાભર જેવા તાલુકાઓમાં અતિવૃષ્ટિ સર્જાય છે. ત્યારે ખાસ કરીને મિત્રો કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જિલ્લા ખેતીવાડીની ટીમ સાથે થરાદના મિત્રો ખાનપુર ગામની મુલાકાતે પહોંચ્યા હતા. તો તેમણે મિત્રો ખાનપુર ગામમાં રમેશભાઈ પટેલના ખેતરેથી વરસાદી પાણીમાં ગરકાવ થયેલા ખાનપુર ગામના દ્રશ્યો નિહાળ્યા હતા. તો ગામના મિત્રો લોકોએ તેમને રજૂઆત કરતા કહ્યું હતું કે અમે પૂરના કારણે મોટી મુશ્કેલીમાં મુકાયા છીએ. અમારા ગામના 650 જેટલા ખેડૂતોને 700 હેક્ટર જેટલી જમીનમાં વરસાદના પાણી ભરાઈ ગયા છે, તો જેના કારણે મિત્રો ચોમાસુ પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે હવે દર મહિને 2100 રૂપિયાની સહાય. હરિયાણા સરકારે ગરીબ પરિવારોને મહિલાઓ માટે દીનદયાળ લાડો લક્ષ્મી યોજના શરૂ કરી છે. તો મુખ્યમંત્રી નાયબ સિંહ ચેનીએ પંચકુલામાં આ યોજનાની જાહેરાત કરી હતી. આ યોજના હેઠળ મિત્રો 23 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને કે મિત્રો જેમના પરિવારની વાર્ષિક આવક 1 લાખ રૂપિયાથી ઓછી છે, તો તેમને મિત્રો દર મહિને 2100 રૂપિયાની નાણાકીય સહાય મળશે. તો 15 વર્ષથી મિત્રો હરિયાણામાં રહેતી બીજા રાજ્યની પરિણીત મહિલાઓ આ માટે મિત્રો પાત્ર છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દિવાળી પહેલા ખેડૂતોને મળશે ખુશ ખબર. મિત્રો ખાસ કરીને દિવાળી પહેલા ખેડૂતોને સારા સમાચારો છે તે મિત્રો મળી શકે છે. તો Pm kisan સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો છે તે દિવાળી પહેલા જાહેર કરવામાં આવી શકે છે. આ યોજનાનો 21મો હપ્તો 26 સપ્ટેમ્બરના રોજ હિમાચલ પ્રદેશ, પંજાબ અને ઉત્તરાખંડમાં મોકલી દેવામાં આવ્યો હતો. જોકે અન્ય રાજ્યોમાં ખેડૂતોને ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ હપ્તો પણ ટૂંક જ સમયમાં તેમના બેંક ખાતામાં આવી શકે છે. મિત્રો આ યોજનાનો છેલ્લો હપ્તો 2 ઓગસ્ટ 2025ના રોજ ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. તો આ રકમ પીએમ મોદી દ્વારા ડાયરેક્ટ મિત્રો બેનિફિટ ટ્રાન્સફર દ્વારા મિત્રો 9.71 કરોડ ખેડૂતોના ખાતામાં ડિજિટલી ટ્રાન્સફર કરવામાં આવી હતી. તો આ હપ્તાથી ભારતીય ખેડૂતોને નોંધપાત્ર ફાયદો થાય છે. તો સરકારી રેકોર્ડ મુજબ મિત્રો આ હપ્તો સામાન્ય રીતે ઓગસ્ટ અને સપ્ટેમ્બર વચ્ચે મોકલવામાં આવે છે. તેથી મિત્રો આ વખતે દિવાળી ભેટ તરીકે આ હપ્તો છે તે મિત્રો મળવાની શક્યતાઓ રહેલી છે. તો તમામ ખેડૂતોના ખાતાની અંદર મિત્રો Pm kisan યોજનાનો 21મો હપ્તો છે તે મિત્રો દિવાળીની અંદર ખેડૂતોને ભેટ તરીકે મળી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો ખાસ કરીને ગુજરાતમાં મગફળીનું વાવેતર કરતા જે મિત્રો આ વર્ષે અપાર વધારો જોવા મળ્યો છે, તો જેના કારણે ખેડૂતોને તેમની પેદાશોના વેચાણમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તો આ સ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે અને કેન્દ્ર સરકારને મગફળીના ટેકાના ભાવે વધુ જથ્થો ખરીદવા માટે રજૂઆત કરી છે.
આ પગલું ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે વ્યક્તિગત રીતે ભાગ લીધો છે. આ વર્ષે મગફળીના વાવેતરમાં વધારો થવાના કારણે ઉત્પાદનના ભાવ પણ નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે. તો પરિણામે મિત્રો, ટેકાના ભાવે મગફળી ખરીદી માટે 9.21 લાખથી વધુ ખેડૂતોએ નોંધણી કરાવી છે. તો કેન્દ્ર સરકારે પ્રારંભિક તબક્કે મિત્રો 15.21 લાખ મેટ્રિક ટન મગફળી ટેકાના ભાવે ખરીદવાની જાહેરાત કરી છે, પરંતુ ગુજરાતમાં વધુ વાવેતરને કારણે આ જથ્થો અપૂરતો સાબિત થઈ રહ્યો છે. તેથી મિત્રો, ખાસ કિસ્સાઓમાં વધુ જથ્થો ખરીદવા માટે ગુજરાત સરકારને કેન્દ્રને રજૂઆત કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દિવાળી પહેલા સરકાર આપશે ફ્રી ગેસ સિલિન્ડર. દિવાળી પહેલા ઉત્તર પ્રદેશની યોગી સરકાર દ્વારા મિત્રો 1.85 કરોડ મહિલાઓને મફત એલપીજી સિલિન્ડર આપવાનો નિર્ણય લીધો છે. આ લાભ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવશે, જેના માટે લાભાર્થીએ આધાર આધારિત ઈ કેવાયસી પૂર્ણ કરવી પડશે. યોગ્ય દસ્તાવેજો સાથે ઓનલાઈન અરજી કર્યા બાદ મિત્રો 10થી લઈ 15 દિવસમાં મફત ગેસ સિલિન્ડર ઘર સુધી પહોંચી જશે.